લોનના હપ્તા નથી ભરી શકતા, રિકવરી એજન્ટો હેરાન કરે તો ક્યાં અને કેવી રીતે ફરિયાદ કરવી, જાણો આરબીઆઈની ગાઈડલાઈનમાં તમારા હક વિશે આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. આપણે બધા ક્યારેક કોઈ જરૂરિયાત માટે બેંક પાસેથી લોન લઈએ છીએ. બધું બરાબર ચાલે છે, પરંતુ ક્યારેક જીવનમાં એવી મુશ્કેલીઓ આવે છે કે આપણે લોનના હપ્તા ચૂકવી શકતા નથી અથવા સમયસર લોન ચૂકવી શકતા નથી. થોડા હપ્તા ચૂકી જતા જ બેંક રિકવરી એજન્ટોના ફોન આવવા લાગે છે. આ એજન્ટો ક્યારેક અભદ્ર રીતે વાત કરે છે, તો ઘણી વખત આ એજન્ટો ઘરના દરવાજા પર આવીને ખરાબ વર્તન કરે છે. એક તરફ આપણે પહેલાથી જ આર્થિક તણાવનો સામનો કરી રહ્યા હોઈએ છીએ અને આવી સ્થિતિમાં આપણે આ એજન્ટોની ગેરવર્તણૂકથી વધુ પરેશાન થઈએ છીએ. ત્યારે રિકવરી એજન્ટો હેરાન કરે તો ક્યાં અને કેવી રીતે ફરિયાદ કરવી? તો સૌ પ્રથમ તેમની સાથે વાત કરો, તેમને શાંતિથી કહો કે તેમની પદ્ધતિ આરબીઆઈ માર્ગદર્શિકાથી વિરુદ્ધ છે. ચાલો આ માર્ગદર્શિકા શું છે તે સમજીએ. રિકવરી એજન્ટો સવારે 8 વાગ્યા પહેલા અને સાંજે 7 વાગ્યા પછી તમારો સંપર્ક કરી શકે નહીં. રિકવરી એજન્ટો જાહેર રજાના દિવસે પણ ફોન કરી શકે નહીં. એજન્ટો તમને ધમકી આપી શકે નહીં, દુર્વ્યવહાર કરી શકે નહીં. તેઓ તમારી વ્યક્તિગત માહિતી કોઈની સાથે શેર ન કરી શકે. તેઓ તમારી લોન વિશે બીજા કોઈને કહી ન શકે. એજન્ટો તમારા કાર્યસ્થળ પર તમારો સંપર્ક કરી શકે નહીં. તેઓ તમારા પરિવારના સભ્યોને હેરાન પણ ન કરી શકે. તેઓ તમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ પર પણ સંપર્ક ન કરી શકે. તો આ હતી આરબીઆઈ ગાઈડલાઇન્સ અથવા બેંક સૂચનાઓ. ત્યારે સવાલ થાય, જો રિકવરી એજન્ટો આરબીઆઈ ગાઈડલાઇન્સ અથવા બેંક સૂચનાઓનું ઉલ્લંઘન કરે તો ફરિયાદ ક્યાં કરવી? તો જવાબ છે, તમારી પાસે રિકવરી એજન્ટો સામે ફરિયાદ કરવા માટે ઘણા વિકલ્પો છે. જો કે આ પહેલા તમારે તેમની વિરુદ્ધ પુરાવા એકત્રિત કરવા જોઈએ. આ માટે રિકવરી એજન્ટોના કોલ ટાઈપિંગના screenshot, call recording, message, email અને વોટ્સએપ ચેટ્સ જેવા રેકોર્ડ્સ રાખો. જો તમને તમારા ઘર કે ઓફિસની બહાર સીસીટીવી રેકોર્ડિંગ મળે તો તેને સુરક્ષિત રીતે રાખો. આ પછી તમે તેમની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. ચાલો સમજીએ કે રિકવરી એજન્ટો વિરુદ્ધ ફરિયાદ ક્યાં કરી શકાય છે. તમે બેંકના ફરિયાદ સેલમાં ફરિયાદ કરી શકો છો. તમે બેંકના નોડલ અધિકારીને ફરિયાદ કરી શકો છો. તમે આરબીઆઈ બેન્કિંગ લોકપાલને ફરિયાદ કરી શકો છો. તમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો. તમે ગ્રાહક ફોરમમાં ફરિયાદ કરી શકો છો. તમે માનવ અધિકાર આયોગમાં પણ ફરિયાદ કરી શકો છો. મહિલાઓ રાષ્ટ્રીય મહિલા આયોગમાં ફરિયાદ કરી શકે છે. રિકવરી એજન્ટો સામે કાનૂની કાર્યવાહી કરવી છે તો કયા સંજોગોમાં તમે કાનૂની કાર્યવાહી કરી શકો છો તે સમજીએ. અપમાનજનક ભાષાનો ઉપયોગ કરનાર રિકવરી એજન્ટ ઈરાદાપૂર્વક અપમાન અને શાંતિ ભંગ બદલ ભારતીય દંડ સંહિતાની કલમ 352 હેઠળ કાર્યવાહી કરી શકે છે. અને રિકવરી એજન્ટ બળજબરીથી ઘરમાં પ્રવેશ કરે છે, આને બીએનએસની કલમ 331(1) હેઠળ ગુનાહિત પેશકદમી ગણવામાં આવશે. ઘરફોડ બદલ બીએનએસની કલમ 330(2) હેઠળ પણ કાર્યવાહી કરી શકાય છે.
રિકવરી એજન્ટ દ્વારા હુમલો તો બીએનએસની કલમ 115(2) હેઠળ આ અન્ય વ્યક્તિઓને ઈરાદાપૂર્વક ઈજા પહોંચાડવાનો કેસ છે અને આ ઉપરાંત કોઈ પણ ઉશ્કેરણી વિના હુમલો કરવા અથવા ગુનાહિત બળનો ઉપયોગ કરવા બદલ બીએનએસની કલમ 131 હેઠળ પણ કાર્યવાહી કરી શકાય છે. આવી કોઈ પણ પરિસ્થિતિમાં પોલીસને ફોન કરો અને એફઆઈઆર દાખલ કરો. આજકાલ નકલી એપ્સ દ્વારા લોનના કિસ્સા પણ વધ્યા છે. જો તમે ભૂલથી નકલી એપથી લોન લીધી હોય અને પછી તમને ધમકી આપવામાં આવી રહી હોય, બ્લેકમેલ કરવામાં આવી રહ્યા હોય, અન્યાયી વ્યાજ વસૂલવામાં આવી રહ્યું હોય અથવા તો તમારા ડિજિટલ ડેટાનો દુરુપયોગ થઈ રહ્યો હોય તો કોઈ પણ વિલંબ કર્યા વિના તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરો. ફોન અથવા ડિવાઇસમાંથી ડેટાની ચોરી અથવા દુરુપયોગ કરવા બદલ વ્યક્તિગત માહિતીના દુરુપયોગ બદલ IT act 2000ની કલમ 66E અને 72 હેઠળ કાર્યવાહી થઈ શકે છે. નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા cybercrime.government.in પર ઓનલાઈન ફરિયાદ નોંધાવો. સાયબર ક્રાઇમ સેલને રિપોર્ટ કરો. જો એપે ફોન ડેટાનો દુરુપયોગ કર્યો હોય તો સાયબર ક્રાઇમ સેલને રિપોર્ટ કરો. આરબીઆઈને ઈમેલ કરો. નકલી એપ્સ વિશે crpc@rbi.org.in પર ઈમેલ લખી ફરિયાદ કરો. ફોનમાંથી એપ ડિલીટ કરો અને એને સ્કેન કરો. નકલી એપને આપેલી બધી જ પરવાનગીઓ પણ દૂર કરો અને એને અનઇન્સ્ટોલ કરી દો અને એન્ટીવાયરસની મદદથી ફોનને સ્કેન કરો. હવે તમારે લોન લઈ હેરાન પરેશાન થવાની કોઈ જ જરૂર નથી. તો આવી જ અપડેટ્સ માટે જોતા રહો Gujarat First.